મેડીટોપ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે આયુષ બ્લડ સેન્ટરના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો.
રોજ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અ, છોટાઉદેપુર ખાતે મેડિકલ હોસ્પિટલની અંદર આયુષ બ્લડ સેન્ટર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ કે ઉનાળામાં દરમિયાન અ, બ્લડની બહુ ક્રાઇસિસ રહે છે. બ્લડ બેંકની અંદર બધા રોજના સિત્તેર પેશન્ટની રિક્વાયરમેન્ટ હોય છે, એની સામે રિપ્લેસમેન્ટમાં ડોનર હોતા નથી. અને એમાં ટ્રાઇબલ એરિયામાં છોટાઉદેપુર ખાતે તો સિકલ સેલના પેશન્ટ વધારે હોય છે, હિમો આપણે અ, હિ- હિમોફિલિયા, સિકલ સેલ, થેલેસેમિયાના પેશન્ટ વધારે હોય છે અને એના માટે બ્લડની ખાસી જરૂર રહે છે. તો એ બ્લડની રિક્વાયરમેન્ટ પૂરી કરવા માટે અહીંયા મેડિટોપ હોસ્પિટલમાંથી એક સરસ મજાનું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને એની અંદર પચીસ જેટલા ડોનર તો અત્યારે ડોનેટ કરી દીધું છે અને હજી ડોનર આવવાનું ચાલુ જ છે. આ જ રીતે જો દરેક લોકો બ્લડ ડોનેટ કરતા રહે તો ક્યારેય સમરમાં બ્લડની ખેંચ પડે નહીં અને દરેક અ, જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે એને બ્લડ મળતું રહે. તો આપ આવો આપણે નિર્ણય કરીએ કે બ્લડ વા બ્લડ ડોનેટ, દર ત્રણ મહિને બ્લડ ડોનેટ કરો, પાણી બચાવો અને વૃક્ષ વાવો. આ નિર્ણય સાથે આપણે અહીંયા બધું જ કામ સારી રીતના કરી શકીએ છીએ.
આજરોજ તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મેડીટોપ હોસ્પિટલ ખાતે અને આયુષ બ્લડ બેંકના સહયોગથી એક અ, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને તેમાં અત્યાર સુધીમાં વીસથી પચીસ જેટલા દાતાઓએ બ્લડ ડોનેશન કરેલું છે. અ, આ ઉનાળાના સમય દરમિયાન બ્લડની ખાસી ક્રાઇસિસ રહેતી છતાં છોટાઉદેપુર જિલ્લામાં સિકલ સેલના દર્દીઓ વધારે હોવાથી બ્લડની તાતી જરૂરિયાત રહે છે. એવા સંજોગોમાં આ બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા અ, બ્લડ બેગની પૂર્તિ કરવામાં આવે છે. પ્લસ આયુષ બ્લડ સેન્ટર દ્વારા અ, ખૂબ જ સારી રીતે સહયોગ આપવામાં આવે છે. છોટાઉદેપુર જેવા અ, દૂરના અંતરિયાળ એરિયામાં પણ બ્લડનો અ, સુવિધા પૂરી કરવામાં આયુષ બ્લડ સેન્ટરનો અને મેડિટોપ હોસ્પિટલનો સારો એવો સહયોગ છે.